એટલે ભેમાજી, મારે તો અઠવાડિયાની ખેતરમાં ચાર પડી છે ને તે ભેગું કરવા નર્વસ નહીં, બોલો માનશો તમે?
હાલો. તે ભાઈ ઓલા શંકર એમને બોલાવો ને, સારી જાય બધું.
એટલે શંકર ને બંકર ના બોલાવાય તો તો મેદાન થઈ જાય.
એ ગોવા, મારી વાત સાંભળી.
બોલો ને ભેમાજી. પેલા તો માન દઈને બોલાવો, બરોબર?
અલ્યા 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 ગોવાજી, પણ ભાઈબંધ મેં આ બધું રે.
માન વગર વાત નહીં કરવાની. હા તો બરોબર હે, બાકી
યાર તમે, હું તમને આમ તો બહાર નીકળ્યા હોત કે કોઈ એમ કહું કે ગોવા એવું કહું, તમે યાર વાતે વાત યાર સટકો, મને મજા જ નહીં આવતી.
હા એ બરોબર. આપણે બે જાણતા હોય બરોબર, બાકી ત્રીજો માણસ ના જાણવો જોઈએ.
આ નહીં જાણે. એટલે ગોવા બરોબર હોય, ગોવા ચાલશે ને હવે?
હા બોલો ને. રેડી, હવે રેડી બોલ્યા.
બરોબર ને? જો મારે આદત હે આવી, ગોવા કહી દઉં મહા દાંતે કાઢી લો, એવું કંઈ નહીં રાખવાનું.
હા એ બરોબર.
પણ કોઈક મહેમાન પરણું આવ્યું હોય ને તો હું તમ તને નહીં કહું, હું બોલીશ નહીં બે રીતે આનો માન કશું કામ કરતો ને કામનું કંઈ કહેતાય નહીં અત્યારે.
હા હા હા. અને કામકાજ શું કરો તમે આજકાલ? ચમ
એટલે આ બધું આખું શરીર જતું રહ્યું એવું થઈ ગયું.
એવું શું થયું શરીર જતું રહ્યું?
એટલે આ અઠવાડિયાને તો નકરું આમ આમ કામ કરાવવાનું, ઓલું કામ કરાવવાનું, આ કરાવવાનું, મને તો હેડવાના હાલ રહ્યા નહીં.
એટલે મારે ડોશી કઈ કરતા નહીં, બધું મારા ભાગાયું, શું કરવાનું કોડો?
તે પણ પાઠાવો ને
પાઠા તો રોટલા કોણ કરી આલે? તમે આલશો ખવડાવવા?
લઈ મારે તો હે.
ચમ ચા ગયા?
અલ્યા તમને ખબર જ નહીં, ખબરી કરી લે બસ.
ના મને ચાઈને ખબર હોય, હું આ રહું તમે આમ રહો, મને ચાઈને ખબર હોય.
એટલે હમણાં થોડોક ડખો પડેલો.
કયો?
એ એમ કે તમે ઘરે બેઠા બેઠા કશું કરતા નહીં.
હા
હું ચમ કઈ કશું કરતો નહીં?
તમારે તો આખી જિંદગી લબાડી જ રહ્યા તમે તો, બોલો. કાંઈ મેં તમારા ડોશીનો ડખો હોય, કાંઈ મેં કોઈ દાડો તમારા સારું ના હોય.
એટલે પણ હવે કરવું શું મારે?
શું કરવું છું?
હવે કે મને કે કશું કરતા નહીં.
બે હબીડી દેવા કાન મૂળિયાની
એટલે આ એવું જ થયું હે, એવું જ થયું હે. બે ઝબીડી હતી મેં તો તમે તમારા વાને સડ્યો ને હું, તમે મને આ થબીડવાની વાત કરી, મેં ડોશીએ ખોઈ જઈ ઓય.
જતા રહ્યા જયા ને ધોયા મુરા જેવા એમ ને.
તમે ફૂડો, તમારું કામ જ એવું હોય, કોઈ નહીં એવું તો ફાવે આપણને.
રોટલા કોણ ખવડાવવા હતા? ચમ ચાકણ ખાવાના હવે બધુંય
હા છે બધું. આ તો તમને ખબર નહીં પડો તો ઓન પાંતરી કરવા તો એકલો કરી નાખો રોટલા કરો
એવું એમ? મારા કેમ તો હે ડોશી, હે ટાટા હા ડોશી.
તો એમને હરગાવવું હમણાં એમને ઘટાબા હે.
ના એમ તો તમે ગમે મરગાવશો તો વાંધો નહીં આવે મને.
ગામના તો બે એક જ છે.
એક જ ગામના હે તો વાંધો નહીં આવે, પણ વાંધો નહીં આવે એમ તો.
ઓન ભલે રહેતા તા બરાબર.
છોકરા, આ મસાલા મેલું હોય બરોબર?
હા. હા.
આ મસાલા બધા આલજે.
હા.
અને મારે આજ તો ગામતરું કરવા જવું હે હો.
હા. હા.
અને પાછા કોઈને બાકી ના હાલતો.
ના આલુ બાકી તો.
હા, હું કાંઈ ઘરે આવીને હિસાબ માગીશ બધોય.
એ હા.
આમ ને આમાં તો બધું ભેળાઈ દીધું, ભાઈબંધને લાઈ લાઈન બેહારી બેહારીને તો.
લે તઈ નહીં.
હા, એ પાછો માનથી બોલાય ને, ચૈની ચૈની છે. હા, ખબર નહીં પડતી તાણે.
હા.
અને બધું ભેરાઈ ના દેતો.
એ હા.
હું જાઉં હું હો મહેમાન ગતિ કરવા.
હા.
અને કઈ કોઈ ગાડી બાડી આવે ને માલની તો લઈ લેજે, ઓલામાં અંદર પૈસા પડ્યા છે હો.
હા. એ હા.
હું જઉં તાણે.
એ હા.
અને કઈ જરૂર બરૂર પડે ને તો ફોન કરજે, કઈક વસ્તુ વસ્તુ બીજી ભારે આવે ને લેવાની હોય તો હો.
હા. હા.
હવે ને બાટલી થોડીક લઈ લેજે અને થોડીક પેપ્સી લઈ લેજે.
હા.
આમ તો શિયાળામાં તો ના ખવડાવાય, પણ તોય થોડીક લઈ લેજે.
હો, વધારે ના લેતો. એટલે હું જઉં તાન. પૈસા પૈસા હે કે નહીં?
ઈ જ
હે ને? આ બધા કેટલા હે? થઈ રહ્યા ને આટલા તો?
થઈ જ રે.
બસ તાન લે, હું જઉં તાન હો. હારું હેડ. હારું, હું જઉં હો.
એ હા.
પાછો કોઈ બાકી ના હાલતો.
ના આલુ.
હા, નકર કઈ જઉં પાછો હું અહીંયા જઉં, તું અહીં બાકી હાલે.
ના આલુ બાકી તો.
બસ કે કઈ વધ્યું નહીં.
ના આલુ બાકી તો.
હા, એમ હું જઉં તાન હો.
એ હા.
હારું હેડ. અને આપણે ઓલું બાઈક ચા મૂકી દઉં?
એ પડ્યું ને.
હા, તું નતો લઈ ગયો?
કાકા મેલ્યું તમે? જઈ નહીં.
શું ચઈ નહીં? હમણે તો કે હું ક્ષેત્ર આટો મારીને આવું.
જાણે.
લ્યો કે પાહો કે ભૂલી ગયો.
ભૂલી જ જાઉં ને.
તું આવું ના આવું કઈ તો ગલ્લો ભેરાઈ.
ના ભેળું ખાઈ.
હારું, હું આઈને હિસાબ માગું હમણે હો.
એ હા.
હારું, હું જઉં તારે. હારું હેડ. ત્યાં જવા દે. અમારી રઘુનું કઈ ઠેકાણું નહીં હોય. હજુ રઘુને ગોતવો પડશે મારે તો જઈને. લાય, આ તો રઘુને લઈ જવું વાહે. હમણાં એની વળી ભાઈબંધ ગતિ કરીને બે કરતા આઈએ. લાય હેડ તાન. આ એક તો છોકરા બધું ભાજી નાખ્યું હે. આમાં આમાં તો મેદાન કર્યું. આ ઓઇલ ને બોઇલ જો ને, હજુ હમણાં સર્વિસ કરાય ગાડીને. બોલો શું કરવાનું કહો છોકરાને? ચાલુ તો થઈ ગયું, હું નહીં થાય. પેટ્રોલ રાખ્યું કે નહીં રાખ્યું? હા હા હા, એ ભાજી નાખ્યું આને વળી કો. હા, હું એટલે તો હાલતો નહીં. મને ખબર હે કે ભાઈબંધ ને બધા મેદાન આય. શું કરવાનું કહો? ગોતવા જવું પડશે ને શું મારે?
એટલે મારા બેટાનું પણ કઈ કરા ત્યારે ગામ વાળા નકરો જ ગારે ગારો ને એનું ધોતી ને બોતી બધું બગાડ્યું કરી મિલ્યું. શું કરવાનું હવે?
એટલે ઓલા ભીખાને કે.
હા, હવે જાવું હે બહાર પણ. એ કપૂરજી,
બોલો બોલો રઘાજી, આવો આવો રઘાઈ.
ક્યાં જાવ હો?
બસ અપસકન કરીને મેલ્યા ને તે તો
લે, એમાં શીના આપતા કર?
કર્યું તે તો. બોલ,
લે બસ,
હું પણ તને જ ગોતો ન્યા કરતો હતો. બોલ,
તમ સતકામ જાવું હોય?
એટલે આજ તો હમણાં કોઈ જ્યાં નહીં એટલે ગોવાજીના તાર આટો મારતા આઈએ કહું.
અહીંયા જાવું હોય?
અહીંયા જ જાઉં તાર. હું તો તારનું કીધું તું કુલા તાર ઘરના છોકરાને બિહારીને આવ્યો હું.
બાઈક નવું લાવ્યો છો?
આ લાયો તો એક ચનમાં લાયો.
કોડા તો સેલ તો હે નહીં કે નહીં, કાં તો કશું નહીં આ તો.
તો છે એટલે આ વળી એક ભાઈબંધ હતો કે લે એક ચનમાં લે, હું લઈ લઉં તાણે.
આ બધું હળી ગયું આમ તો જો. અરે અરે, આવું બાઈક લવાય? કોડો શું કરવાનું તમને?
તે તાર પડ્યું હોય તો તું લઈ લે, તો આ મેલ તું ઘરે.
મારે ચા, મારે તો ગાડી પડી છે, બાઈક શું હવે? બાઈક ચા, બાઈક તો ચાના બે હતા એ વેચી મારે ગાડી ના લાવે તો
એવું એમ? તે આવું હોય તો હેડ બેસી જાઉં, તને ગોતો જ તો કહું લઈ જુ રખાને.
ત્યાં આ તો મારતા આવી ચમથાય ચાના જ્યાં નહીં.
હેડ.
જાઓ જાઓ.
તો હું શું કહું, પૈસાનું
હા, પૈસાનું તો હું બેઠો નહીં, પાલટી માણસ છું, તમે બી આવો.
એમ નહીં કે મારે તો પેટ્રોલ નાય નહીં.
અલ્યા બાપડા ઓલા સતજન ત્યાં જઈને પુરાઈ લેવાનો.
સતુરભાઈ તા એમ તો માસ્ટર કાકા તા હશે પેટ્રોલ તો.
હોવે. અહીંયા ના હોય, પૂછી જોજે.
પૂછી લે ને, પૂછી તો જો. એમ તો પૂછતા જઈએ.
પેટ્રોલ હે કે નહીં?
ના માસ્ટર કાકા, પેટ્રોલ એક નહીં
પેટ્રોલ તો હે ને, કેટલું પુરાવાનું?
હે?
500 ગ્રામ
લીટર જેવું લેવું તું.
લીટર જેવું તો આપી દો.
હા હે, લઈ લે. હું
લઈ લે તો અહીં શું ભાવ કે એના કોઈ આગળ હટ.
ભાવ શું હોય?
ભાવ તમારા હારે ચા પૂરો ભાવનું પૂછવાનું હોય યાર, તમે ઘરના માણસ છો યાર.
હા, વાત સાચી. આમ તો
હા,
લઈ લે હું.
લઈ લેના લીટર જેવું.
હા, તું બાઈક ને બોલ હેઠ હેઠ લઈ લે હેઠ.
હા, વાત મોકલો લેતા બરોબર હે.
ખાતા કે ખાતા તો જાઓ, નવા વર્ષનું તમે મહેમાન કહેવાય યાર.
હા, લે લે રખા ખવડાવે એને ખાઈ લે તારે.
હા, શું ખાવા?
લે હેડે લે,
ઠંડા પાન ખાવા હે કે મસાલા?
ઠંડા પાન આલો ને, બીજું કઈ ખા.
ઠંડા પણ આપી દો.
ઠંડા પાન આલો.
હા, બીજું કઈ નહીં ખાવા.
લો, નવા વર્ષ તો કેટલા જણા હો?
બે જ આલો ખાલી,
બે
હા, અમે તો
બીજું.
નહીં, આખી ટીમને ખવડાવવું પડે યાર.
બે
લો, હાલો, બધાને હાલો, તમારા બધા.
લઈ લે ને 500 વળી છોકરા અહીંયા હે તો વળી પૈસા નહીં હાલવા પડે
હા હા હા, લો, આખી પટ્ટી લઈ જાઓ, બધાને
હા,
તાણે.
આપો.
લઈ લે.
હા હા
હે
હા રગલા, હું શું કહું,
હા,
હા
પૈસા તો નહીં હાલવા પણ છોકરાને કશું નહીં હાથમાં હાલવું.
તો
અને આ ઠંડા પણ કે હું કે લેવા છોકરો ખાવ.
હા હા.
આપણું તો કરી નાખ્યું રે, પેટ્રોલ હોય કે ના હોય.
હવે આપણે હવે પેટ્રોલ તો મળવું જ મળે ને, કઈ નહીં, આપણે તો આપણું થઈ ગયું.
જાવ દે.
હારું ભાઈ જાય. આમ બે હજી પાછો પડી ના જાતો.
હા, જો લે.
એક તો પાછું આ ચાલ એની થાય. આ છોકરા વળી પાછા
હે અલ્યા હે,
બાઈક બરાબર ચલાવજો.
શું હાલે? અરે હા,
પેટ્રોલ નાખ્યું ને?
વો નાખ્યો.
નાખ્યું નાખ્યું.
હા, તો વાંધો નહીં હો.
ટકા બે હજી હરકો લાવો દો.
હા, જા દે, જા દે.
આમ ધોતી અંદર ના આવી જાય પાછો.
અરે ના આવે, જા દે, જા દે,
અંદર ના આવે.
હે
જા દે. તું ભલા બીઆઈ શું?
બિયા તો નહીં તો મને તારી બીક લાગે. હેનું જવા દો. હરકો બે તું હરકો બે નહીં બોલ.
તમે બાઈક આખો આવડે કે નહીં આવડતું?
પણ હરકો બે હતો નહીં કહું, હરકો બે તો કરાયું બંધ, બંધ કરાયું કે પેટ્રોલ થઈ ગયું શું?
ઈ કરી વાત.
જોતો ખરો
હજુ અભિયાન તો નખાઈ ના આયા હે.
પતા શું થયું? આ પણ એમ નહીં, આ પલગ જ પોઈન્ટ પડ્યો જો.
બાઈક જ પણ આખું આમ તો આ આખું બાઈક જ હડી ગયું આમ જોજે.
હું નહીં કહેતો,
જો તમે આવ ન કરો પછી શું થાય?
પણ હું તને કહું લગાય.
લગાવો પલક હવે.
હવે ચાલુ થઈ જાય.
પણ અરે અરે, હા, અભિયાન પેટ્રોલ નખાઈને આયા, કેમ બને થઈ ગયું? હું કહું
અને એ થઈ ગયું હો ચાલુ.
થઈ જાય ને તારે રેતું શું?
લાવ દઉં,
જાઓ દો તારે. છોડી મેલો, છોડી મેલો.
છોડી મેલો ને.
અલ્યા એ હવે
હા, હવે છે પણ નહીં ઉતાવળું.
આ લાઈટ તો થાતી નહીં
એ આટલી બધી તો થાય એ લાય.
કાકા, મને કઈ દેખાતું જ નહીં.
તું આમ તો ઢગલાને એક તો આજે ભારતો નહીં તો જ કંટાળો આવે બોલ.
અલ્યા એ યાર, આટલું બધું પણ એમ કહું જા, મને તો કશું દેખાતું નહીં, માં ધરમ દેખાવા.
પણ રગલા તું આમ કોઈ ભારતો જ નહીં બોલ. રાતનો હે ને આ, એટલે હું તને રાતે મહેમાન ગતિ નહીં લઈ જતો. હા, ઈ દખે નહીં લઈ જતો.
એ દસે ચાર કહું પણ આ કશું નહીં.
હા,
એ બાપા, આવી ના હોય હવે આ તો હવે.
એટલે હળવે છે પણ એ કીધી બહિરેન તું
એ શાંતિ બેહી રે, શાંતિ તો બેઠો તાર.
લે તો તું આકી લે.
શું તું આટલે મને આવડતું હોય તો સારું જતું ને.
તો પણ બહિરેન સાનો માનો
બત્તી તો થાતી નહીં હે.
અને પાછું ખાવાનું કીધું પાછું હો.
ચાકર
લ્યો હજુ તો કે ચા કહું ગોવાજી તા બધું અહીંયા.
ખાવાનું અહીંયા હે. હા, હું તો બહારનું ક્યાં ખાઉં, ઘરે ઘી રોટલી એવું ખાઉં.
પણ આ તમારી જીનનો બહુ લેટડો થઈ ગયો કો.
એવું જ ખાઉં હું, ભારે વસ્તુ ખાઉં, હલકું વસ્તુ નહીં ખાતો.
હા, ઘરે તો કોઈ દિવસ તેલે પાડતો નહીં.
તેલ નહીં એટલે જૂના ડબ્બે ડબ્બા ઉતાર્યા ઘરે.
એ તો અમને નહીં ખબર છે ઘીના ડબ્બા ઉતાર્યા.
શું અમને નહીં ખબર? બધી ખબર તમને, કેમ નહીં ખબર?
ઈ વળી કહે કે બાકી તેલના ડબ્બા આલ્યા બે.
હવે તમે 5000 રૂપિયા લઈ ગયા આલે જ નહીં હજુ તો.
આવીને કહી દેજે મહેમાન આવે. એટલે અત્યારે તો મિલ થઈ.
પણ મારે પૈસાની જરૂર હોય કે ના હોય, વાત ઠીક કરો તમે તો.
મહેમાન ગતિ આયા આપણે હવે ઘર આવી ગયું, બંધ થઈ ગયા. લે આ કર હું ઊભું કર દઉં બાય.
હા, રિક્ષા આગળ કરી દો.
હા હા, જો ને રિક્ષા બિક્ષા બધું લાયા લાગે હમણાં તો. હે કને ગોવાજીની જ લાગે.
એમની જ છે ને. હા, આવા દે, ચેક તો કરી. મારે ટેપ બેપ કમ્પ્લીટ છે. આમ તો જો અંદર ટેપ બેપ છોકરા જેવું.
બાપા ગોવાજી તો રિક્ષાની પત્તરાણી નાખી જો ને.
અરે આમ જોજે, ઉપર કોણ બેહતું છે? સીટી હેઠે નાખીને ઉપર નાખી.
હે આ ઉપર કોણ બે હતા? સીટ ના નીચે બે એના બદલે ઉપર સીટું મેલ દીધી.
આમ તો જો, હે શણકારી પર રિક્ષા શણકારી.
ના ના તો રિક્ષા તો સારી હો, પણ રિક્ષા તો સારી.
તમારે લાભી એક ઠેકાણ છે 50,000 માં કે
ના આપડે તો આ બાઇક લઈને તો છોકરો ચા કજાત નહીં,
બાઇક મેં ચાલે, આ કોઈ 5000 બાઇક ના નહીં હાલે.
પણ છોકરો કજાત
આ આયા આયા તમે દેખાવ આયા. આ શું છે? પડખું છે ને કે હું બાઇક લાયો.
એવું નહીં લે. આ છોકરો અમને મેરામ નતો ગયો તે અહીંયા ગયો તો તે વળી આ બધું કઢાઈને આવ્યો.
હે, છોકરો ફેશન વાળો લાગે નહીં.
છોકરો તો વાત જ ના પૂછી મારે તો.
અને આ કલેજ તો જો, આયા આયા આવે છે. આ કલેજ જો, ઈયર જીવી કરીને મેલી, ઈયર જીવી કલેજ.
હવે
આમ તો જો,
હવે હેડ જવા દે રઘા રઘા હેડ.
વાંકી વાંકી વાંકી.
હવે મારે તો છોકરો ગલ્લો હોનો પડ્યો હે, છોકરો મેદાન્યો હોય, તને ખબર તો હે પેલા તારો.
ઓવે હા, એ વાત સાચી. હાલો
અને બહુ બોલતો નહીં મેં મને.
હા,
તું પણ મને
ખબર તો હે.
પૈસા
નહીં, તું મને ખબર હે કે આપણે બી 24 કલાક ભેગા હોય એટલે ગપ્પા તું મારતો જ હોય તારે.
<laughs> વાત સાચી છે. અને હું શું કહું તો ભાઈ, પૈસાનું વહેલા કરજો, મારે જરૂર છે યાર.
હે અત્યારે પોણે બખાડો મિલે ને મેં આમાં ગોવા જ્યાં આપણે મારી આબરૂનું શું?
સારું લે, જાવ દે ને ભાઈ.
તો બધા શું કેવો મારા હે.
લે ગોવાજી
એ આવો આવો ગોવાજી, આવો આવો
એટલે આવો,
આવો.
હા, બેહો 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 બેહો.
મારે તો ઊભું થાવું જ નહીં.
આવો આવો.
હા, ચાલશો કપૂરજી? બેહો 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 બેહો
બસ બસ શાંતિ શાંતિ હો. જમો મહેમાન, આવો આવો આવો.
એ હારું હો, એ મારે ઊભું થવાયું છે નહીં, બરોબર? તમે બેહો.
હા એવું એમ ને.
બેહો બેહો.
ઓય એ બેહો બેહો બેહો.
ચા બીજો મેલો, બેહો બેહો. ચા બીજો મેલો, નવરો ચા મેલતો બેહો. બીજી શાંતિ હે ને?
હા બસ બસ શાંતિ હો.
હા, શાંતિ. તમારા જેવું હોય પાર્ટી.
બેહો, ચા મેલતો બેહો.
હા તમારા જેવું હોય પાલટી.
અને તે બાજુ ગયા હતા?
બસ
અમે તો ઘરે જતા હોય, ઘરે ના આ મહેમાન કે આણો જાવું હોય.
આ તો વળી એવી ઈચ્છા થઈ ગઈ હતી કોઈ એને રગલાને કહું આજ તો આંટો મારતા જઈએ ગોવાજીને હમણાં ભેગા થયા નહીં તો ભેમાજી ને બેમાજી બધા કોઈ બેઠા છે અને આ તો ઘણા વાર ગયા નહીં.
ના ના, સારું કર્યું. ઘણા દાડા તમને જોયા, તમને હમણાં શેઠ પોર જોયા હતા મેં તો.
હા શરીર ચમ આટલું બધું જતું રહ્યું ભેમાજી?
એટલે હવે ઘરે વળે મારે બધાને કેટલું કેવું કહો,
મેલો કેમેરો લેજો, એક વાત કે.
ચમ
હું શું કહું, તમે ખાઈને તો આવ્યો ને?
ડોશી જતા રહ્યા હે.
હે ખાઈને તો નહીં આવ્યો, પણ તું ના ના પાડી દેતો હું ખાઈને આવ્યો એવું.
ખાઈને આયા? એ નહીં, હવે ચાની ડાયરેક્ટ વ્યવસ્થા થાય તો ખાવાનું તો મને લાગતું નહીં હોય.
હે ખાવાનું તો મહેમાન કરતી જાય એટલે શું હોય તો પછતાણે.
ચા ખાવાનું તો તારે 10 વાગે કોઈ બાપો ખાવાના આવે.
પણ આ મારે ધાબાને એ અમારી બે ની
એટલે શું વાતું કરો લ્યા?
એટલે આમાં તો અમારી વાત છે,
વાત હે.
ખાવા બાવાની વાત કરતા જ નહીં, કારણ કે મેં કીધેલું હોય બરોબર, તમારું મેં કીધું નહીં કશી.
ના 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 ના, એ તો અમારી બીજી વાત હે.
એ તો અમારી વાત છે.
હોય તો તમારી રીતે બધું.
એક ઠેકાણે 5 લાખ રૂપિયા વ્યાજ વાળા જ ની વાત.
હું શું કહું
એ
રગલા, હું તને કહું કે મહેમાન ગતિ અહીંયા ઓછા ગપ્પા માર.
હા, એટલે પણ ગપ્પાની ચા વાત તે ગાડી ના જોઈ મારા ઘરે આગળ પડતી.
હવે પણ એમ નહીં, હવે તારી આગળ ખાવાને નહીં, તું 5 લાખ ચાહી લાવ્યો.
તું મારા ઘરે આવ્યો પેલા, તું મારા ઘરે આવ્યો.
હું બધું જોઈ હી પડ્યો રે સાપરામ.
પડા બંધ થા બંધ.
તું તો ડોશીના પગ પૂછ તે ભેંસું દોઈને વળી પગાર આવે હે તે તારું ઘર હેડે.
ત્યાં શું નહીં ભાઈ, ચાર ફેક્ટરી ચાલુ ના વેણે,
લે ગફુરજી,
હા
ના વેણે આગળ ચાર ફેક્ટરી
લે ગફુરજી,
બોલો બોલો.
ચાલુ છે.
એટલે તમે શું બકબક કરો? હું એમ કહું, મને એમ કહું તમે તો મેં તમ
લે એ તો અમે બે ભાઈ એવી વાતો કરીએ એવું નહીં.
એ મહેમાન મહેમાન લ્યો, ચા પી લો, ચા પી લો, પેલા ચા પી લો.
બરો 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 તમને મેં પાછી બીજું જતી ના સારું.
લ્યો
એટલે પણ હું શું કહું,
સા પી લો, સા પી લો, મહેમાનને
લે સાલ પી લો.
ચા
સા પી લો.
પણ પેલા પાણી તો પીવડાવો.
પી લો રઘુજી.
એ વાત સાચી, તમે પાણી પીરાય નહીં,
ચમ તમે ભોળો આમ
અરે એ
આવું ના કરાય.
કરો હે?
તો ભૂલી જ ગયો હું પાણી પીવાનું. પેલા ચા
અમારે કહેવાનું
પાણી પેલા પાણી લાવવા
બનાવી પીવાનું.
હોય યાર.
ના ચાલે.
રો રો ચા લો ચા.
એટલે ગોજી,
ચા પછી આલે, પાણી પેલા લાવજો.
હા હા પાણી ભરતા રો.
એમાંથી તમે કહેતા નહીં યાર, શું વાત હવે આપણે.
એમાંથી ભૂલી જ ગયો પણ પાણીનું તો
પણ ગોજી ભૂલવાની વાત
મહેમાન તમે આવું હોય
તમે યાદ કરાતા નહીં.
નહીં, તમે એ વાત નહીં, એમને તો એમને પણ હજુ હું કલાક નો થયો આવીને બેઠો, મને નહીં પીવડાવી વાત કરો.
એટલે પણ તમે તો ઘરના હો, તો મહેમાન હે, મહેમાન ને પેલું હોય ચા પાણી નું કહેવાનું.
હવે આ તો આપણે મહેમાન હે એટલે કે કહેવાય નહીં, ભાઈ ઘરના હે એટલે બરોબર.
એટલે કઈ કહેવાય ને, ચા ને ભમાયો
બીજા હોય ને તો આવું ના કરતા ભોળો, ન કે આપણી આબરૂ જાય.
રો પાણી લાવ, રો પાણી લાવ, પાણી લાવ રો.
તમે પણ ડાયરેક્ટ આવું માગો પછી શું કરે યાર?
શું કરે તને તરસા થયા તા, અમે ચાહીને આયા ખબર હે.
ચા. ચા તો પેલા તો મહેમાનને પાણી પીવડાવવું પડે.
પછી 5 લાખ ને શું હતું આનું?
એ તો અમારે ભાઈને 5 લાખ રૂપિયા પાસ થયા બરોબર જમીન ધોવાના.
હા હા બરાબર.
એટલે મને એમ કહેતો કે વ્યાજ આપણે ઠેકાણે આપીને આવ્યા ને તો કે હજુ ઠેકાણું પડ્યું નહીં.
ઓ
હું કહું હાલ છે ને 2 દાડા પછી કહું. અમે કઈ ના આવ્યા.
લે વાતું વાતું નહીં ખૂટે, પાણી બીજું પીવો. લે
હા લ્યો, લાવો લાવો.
વાતી તમારી આખો રાત
શાંતિ પીઓ, શાંતિ પીઓ, શાંતિ.
શાંતિ પીવાનું બરોબર, ઉતાવળ નહીં કરવાની.
આમાં નામાં યાર પાણીનું તો ભૂલી જ ગયો તમને કહેવાનું.
ના ના એવું તો રહેવાનું.
તમે આમ થાય ભૂલકણા છો.
હાલો મહેમાન,
મારા પેલા ચા નું આપણને વધારે યાદ હોય પાણી કરતા. હા લો ચા પીવો.
લાવો હાલો તા પીએ થોડો.
તો 5 લાખ ને તમે
હે હે આ શું હે?
નહીં કેતો
એ ગફુરજી,
હે
એટલે
ચા મેલ્યો કે નહીં અમને?
શી ખબર?
હે
હે
લ્યો ને ચા હે ઘણો છે, લ્યો ને.
એને તો વાંધો નહીં.
એટલે ગફુરજી
વેડો
નવારી કરી અમને.
હે રગા, હું તો ફૂલ બંધાણી બરોબર.
હા,
તો ચા ચમ આટલો આને અમને આલ્યો હે?
મારી વાત કર ને, પણ મારે એવું જ કર્યું હે, તારી ગુત નહીં.
હે પણ એમ નહીં, આ તો મહેમાન કરતી જે જો ઘરે હોય ને તો ડોશીને મારું કે તે
વાહ મહેમાન હે.
હું તો રાખ.
મને આટલો આલ્યો ચા.
લે એ રઘુજી, શું
એ
એટલે શું થયું મહેમાન?
થયું લે?
લે રઘુજી આવો, શું થયું?
એ રગલા, તે તો મારી આબરૂ કઢાઈ, આબરૂ.
એટલે આ તો
એટલે મહેમાન આવો.
લે કઈક થયું લાગે હે, કઈક હે આવ્યું મને માતાના.
એ તમે બેહો અહીં. આવું ના હોય મહેમાન, આવું ના હોય.
લે લે શું થયું લે? લે ગફુરજી,
આય બે રગલા.
બેહો, બેહો. એ મહેમાન શું થયું? એ મહેમાન કપૂરજી શું થયું?
તે તો મારી થયું.
હા,
હાપ ને શું ફોફાળા મારે છે
હાપ નહીં.
તો
અરે સાજો આ તો હવે કહેવાય ને કે સાજાઓ પીવે.
સા પીવે ભેંસા કરતા ભેંસને ખાંડ મેલી તો હવે હવે ખાય. આમ તો જો હબકડા મારે ઈ. શું કરવાનું આને?
એ ગોજી, એટલે ગોજી,
હે
લ્યા, તો મારો
એટલે શું હે ભેમાજી, શું
એટલે
સંબંધી
થયું?
તમે તો સા મેલ્યો હે કે શું મેલ્યું હે?
છે, શું કરું?
ચમ અસર નહીં બની ચા?
કળો હોક જેવો હે, કળો હોક જેવો.
એટલે એક નંબર ચા, એક નંબર ચા,
એટલે આ મહેમાન આ એક ચા
અલ્યા
એક નંબર ચા. લે તું તો મારા ભાઈબંધ ને મારા કાળજાનો કટકો કહેવાય
રગા
એટલે હાથ આ
ગોજી.
રગા, તે તો મારી આબરૂ કઢાઈ, મારી
તમ
આ જો ખાલી, આ જો ખાલી, આ જો હું
આબરૂ બોલ.
હું શું કહું, તઈ હોશિયા વચ્ચે ના દેવાના બોરે ને સાની હોટલ ખોલ દો.
મસ્ત બનાવી ચા.
એટલે આ ભૂકા કાઢી નથી કરવી, હોક જેવી આવી ચા ના હોય ને માણસ થઈ ગયો એમ.
આ અમારા
અતિ ઉત્તમ હો ભાઈ, અતિ ઉત્તમ ચા તો બનાવી.
આય બેહો, આય તમે ભુવાજી, આય બેહો.
ભેમાજી જુઓ,
હું શું કહું, આ કાયમી આવી તો જ પીવે ચા.
અને આવી ચા ના પીવાય ને માણસ થઈ જાય. હું તો બિયાણો.
અમારે આ ભાઈ એવા હે ને બંધાણી હે ચાના,
અલ્યા, આ મને મારા ભાઈને નેટ પકડ લાયો.
આના કરતા તો ભેંસને ખાણ મેલ્યું ને એ સારું
રોજ મારા ઘરે આવી જાય.
એટલે એ આ તો ઠાકોરજીની ચા હે ભયા, ની વાત થતી હશે.
ખાય.
અમે આમ જો ખાલી, એ આમ જો, હા. જો
ધંધા પાણી બીજું કહો, શાંતિ હે ને?
બસ બસ શાંતિ હો.
ચા જેવું હોય કુડો.
હું શું કહું,
બોલો ને
મીઠી હે પણ લ્યો.
આ મહેમાનને હવે કહો ઘડીક બંધ થાય, નકર સાની મીઠી જ વાતું કરે.
ભેમાજી, બોલવા દો એમને, પેલા એમને બોલવા દો.
હા બોલો. હા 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 સારું લ્યો, બોલી લો બોલી લો, હું ચા કઈ કહું.
આપણે બંધ થઈ જાઓ, તમે બંધ થઈ જાઓ.
શું કહો, કેવું ચાલે?
બસ હાલ તો જો
બેહો બેહો, હરખા બેહો
હરખા બે
હરખા તો એ હવે આપણે તો ઘરના જ છીએ, ભાઈ જેવા જ છીએ આપણે તો.
બેહો ને. આપણે હવે ઘરના જ છે ને વળી, હવે બધા ભાઈ જેવા જ કહેવાય ને આપણે તો, હે રઘુ?
હવે ઘરના જ કહેવાય.
અત્યારે તો શું હવે છોકરાને પરણાવો બરોબર,
હા,
બાય શું
સોના ચાંદીના ભાવ વધી ગયા, હવે સારું કરવું છે એમ થઈને પડ્યું છે.
ચમ?
અરે અત્યારે 1 કિલો ચાંદી લેવા જાઓ ને 1.5 લાખે પોકે છે.
હા, ઓહો,
હવે છોકરા પરણાવવા શું કરવું એ ખબર પડતી નહીં મને તો.
એવું હે?
હેટીને બેઠો હું તો.
શું ગોથા આવે શું આય પૂછ્યા નહીં ને?
એટલે એમાંથી ઊંઘાવો તો તમે હુઈ જાઓ ખાટલે જઈને.
હે
એટલે ગોજ એવું નહીં, ચાર દાડા ડોસી જતા રહ્યા ને
તો
છોકરો પરણાવવાનો, છોકરો પરણાવવાનો
ખાધું નહીં હજુ.
ખાવાનું તો પડ્યું ઘરે ખાવું હોય તો.
પરણાવે હે?
એને વાત હવે ગફુરિયા છોકરો આને પણ ટેન્શન લઈને ફરે.
હા મહેમાન આવી ગયા એનું શું?
ટેન્શન આવે એટલે આ તો જેમ કે ના આલીને વાંધો પડી જતો હોય.
હે એક મને લાગતું નહીં હરમ રૂપિયો ખીચામાં હોય.
હે, અરે આમનું ખાઈ જતો હોય.
હા
હે,
એમ તો ભાઈબંધ
રોજ આ જ બેઠો હોય, હું જાણે નાઈ નેહરું ને જાતો હોય ને હાહરિયામ તાણ આ કણ જ બેઠો હોય.
હા,
બે બે એક જેવા હે.
એવું એમ. હમ.
છે એમ તો આપણે.
અરે
હવે કાયમી તો બધું કાપટ અહીંયા ઘણું ઘણું કરાવે આપણા ઘરે. કમ્પ્લેટ. હવે ભાઈબંધ
એ લ્યો મહેમાન, ના તો આડા થો, અમે આવી તો રઘુ
આડા
હા બેહો બેહો બેહો
આગો બે.
તો હુઈ જાઓ, હુઈ જાઓ,
બેહો.
ના ના, આ
ના હુઈ જાઓ તમે,
ના ના, તો પેલા ખાટલો ઢારો બીજો.
લાંબા થો, આ લાંબા થો.
હા
ના બેહો બેહો, વાતો કરો, વાંધો નહીં.
ના હુઈ જાઓ, અમે હેઠે બેહી બેહો.
હે, ના હોય તો પાણી બાણી.
ના ના, તમે રઘુજી ના બે મહેમાનને મારે ના કહેવાય ને
આલીને મોઢું બોઢું ધોવરાવો, મોઢું ધોવરાવો એ કરો.
પણ ચાના મોઢું મોઢું ધોરાવો, બગાહા ખાય, ગોથા મારે.
ના ના, એ તો બેસે. એ બેહો ભેમાજી, હું નહીં હવે તમે.
હા, ના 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 ના, વાંકું હવે વાંકો જ નહીં.
પણ ચા તો બેન પીવડાવે તો આટલી બધી મોકાવે.
ના, હવે ના વાંકું.
હું શું કહું, વાંકતા નહીં, આ મહેમાનને ખોટું લાગે. આ ના હા, આપણે ના હાર લાગે બધું હારું યાર.
ના ના, હવે નહીં વાંકું, ના વાંકું.
હું શું કહું,
ના, બસ હવે નહીં વાંકું.
હા
વાત કહું, એમ કહું, આપણે આ તો ઠંડા પાણીની વ્યવસ્થા નહીં કરી, આપણે લાય અહીં તો હાલ દઈએ, નકર કશું નહીં ખવડાવે 2 રૂપિયાની.
હા, એ રઘુ, આ મહેમાનને કંઈક લાવ્યો તો હાલ ખવડાય મસાલો બસાલો.
હા, એટલે વાહ રે, લો લો, હાલો ખાઓ.
મસાલો જ નહીં લાવી લાગતો ને આ ઠંડા પણ.
મસાલો તો ચા ખાવ હું.
એટલે
અરે આ કઈ કરી વાત
આ તો હડકાયો હોય તું.
શી ખબર હે
હે
અરે આ અમારે
લે મહેમાન.
હડકાયો થયો શું આવ્યો તો?
કાયમી કેવું કરે તમે કા રેડી માણસ.
હે શું રેડી માણા
ચાર દાડા તો જતા જ રહે, આપણે ચિંતા જ નહીં હવે.
આ તો મને ના આલી બોલાને તો મને આલી હોત તો સારું હતું.
ચાર દાડા જતા રહે, એક તો ખાઈ લેવા દે ને.
આવ ના મહેમાન, એક હાથો હલાવો અમને.
એટલે ભેમાજી,
તોડવાનું તો કશું જ નહીં હવે, ડોશી હે નહીં તારે કઈ કહો.
એ ભેમાજી લાવો છે.
તમે તમારે ખાવો તો લ્યો.
ઓય મારા ખાઈ લાવો ને. લે લે કપૂરજી લે.
શું કહેતા હતા કો છોકરાનું કઈ કહેતા હતા ને?
એટલે છોકરાના વિવાહ આવે બરોબર, અને ઘરમાં નકરા લાખ રૂપિયા પડ્યા છે.
હા હા હા
અને હવે ખર્ચો કેટલો થાય તમને ખબર છે?
હા,
7 થી 8 લાખ રૂપિયા ખર્ચો થાય.
એવું હે.
7 થી 8 લાખ નહીં, 15 લાખ તમે મારો છોકરો પરણાયો છો હમણાં.
તો હવે હું શું મારે કેવી થઈ પડી કહો તો.
આ એ મારો બેટો આના જેવો થયો, આ એ આના જેવો થયો. બોલો, આ ભેમાજી જેવો થયો હોય. શું એમ કે સા આમ પીવું ને ફલાણું આમ પીવું ને મેઠો હે ને આ એ ગપ્પા સોલવા માંડ્યો. બે ના હોત લગતે બે હારું. મને એવું જ લાગે લગતે બે હારું, ભલે બે ગપ્પા મારતા હોય.
શું હે તમે કેમ રહી હેડ્યા હો?
એટલે રઘુ,
એટલે અરે
હા,
તું આમ કા કરે?
ગફુરિયો શું કે લે?
ચમ
ગફુરિયો સાનો માનો વાતો કરે હે તાણે એને
આ મહેમાન લગતા તો આ મહેમાન લગતા. હે
એ સાયકા મારા મને નહીં ગમતું ભાઈ.
વાત શું હે કઈ ખબર તો પડવી જ પડશે મારે હવે.
એવું હે?
હુએ હે,
તો હું તને શું કહું, તું ગપ્પા ઓછા સોલ.
પણ વાત આભાર, તું ખાવા આવ્યો તો કે નતો આવ્યો?
હું આય તો બધુંય પણ તું
તો તારું હાજરીનું મેં જોયું ભાઈ, આ કોઈ 55 રૂપિયા છે, હું 56 જ કરવાનો હું, વધારે નહીં કરું, બરાબર?
બધું હું તો કહું ભલે ને તું 51 જ કરે પણ ગપ્પા ઓછા માર.
તે જોયો કેવા વિવાહ કરે તે જોયા ને?
હા
તો પછી તું ચમ 15 લાખે તો પહોંચી ગયો ને યાર.
એટલે ગોવાજી, અરે બે સાને માને વાતો શું કરે હાજી?
હારું હેડ. અને હું શું કહું ગોવાજી, હું શું કહું, પૈસાનું તો ભડો વહેલા ફોન ના કરાય મને.
બોલો. હવે હું એ વિચારું તો જમીન 4 વીઘા છે ને, એને વેચવાનો વિચાર કરું હું.
હા, હવે વેચશો નહીં અને પૈસાની કેટલી જરૂર હોય?
5 લાખની તો જરૂર પડશે જ.
એવું હોય?
હોય
આ માર ભાઈ રઘુ ભાઈબંધ હે, વળી જો એ હાલે તો પૂછી જવું, તો વળી જમીન ના વેચશો ને ગીરો મેલાઈ દઉં.
હા, તો એ કોઈ એવું કંઈ કરો ને સેટિંગ થાય હોય તો. મારે તો 4 વીઘા છે, 4 વીઘા વેચવી પડે, છૂટકો નહીં.
હા
જો વેચું નહીં તો આબરૂ જાય એમ હે.
હા, એ વાત સાચી.
હવે હા, મારા વેવાઈને જવાબ શું આપવાનો?
કરી વાને હોય ના વાત જો તને પેલો તોડ ના ગયા.
ખરી. હા, તું ખાવાય ના દીધું બોલ. ઘરે પડ્યા તો ઘરે.
હા, ચાહે તમે આ લાયા
અલ્યા હા, શું થઈ ગયું રો ને?
એટલે અમાર પાડોશી છે યાર, મારે
આ હું ઘણા લાયા લ્યો હા, લ્યો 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 લ્યો.
આ પથારી ફેવો નહીં લ્યો.
આમાં જેવું
હવે ચાલશે,
ના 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 ના,
ખબર હે
રાખો મહેમાન, જાઓ.
લ્યો તમે.
આમ જોજે, આમ જો.
હવે નહીં ખાઈને રાખો રાખો.
ના ના, તમારો જીવ આમ જ છે, લ્યો.
ના ના, રાખો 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 મહેમાન, રાખો રાખો.
તમારો જીવ આમ જ રહે. ના ના, લ્યો લ્યો.
રઘુજી, આપણે ને આમાં જેવું ખબર હે,
હાલો.
હા,
એમને મારા વગર ના ચાલે અને મને એમના વગર ના ચાલે.
એટલે મતલબ બે એવું થયું કે અરે કે મને સ્કૂલ વગર ના ચાલે, ના કે મને સ્કૂલ વગર ના ચાલે.
આમ તો જોવા જાવ ને, આ મારો ખાસ ભાઈ બને ને, આ એ લુખવાળા જ છે, બે સોલું જ છે.
બે બે સોલું લાગે. ઓલો કે મને આના વગર નહીં ચાલતું, આ કે મને આના વગર નહીં ચાલતું.
અરે બુવાજી,
તમે પૈસા પૈસા ના હોય માગશો ને, કાલ ચેક લઈ જાજો આપણી જોડે.
બોલો ને ભેમાજી. તો મારે જમીન પડી વેકું નહીં નું.
યાર
કની વાત
એ વાત કહું
ના ના, કશું વેકું નહીં.
રઘુજી, ઠંડા પાન ઓલે બાત તો તને કે પૈસા લઈ જાજો કઈ કે હુએ અભી યાર ઠંડા પણ ચોંટા ચોંટ કરી મેં તો નાશે નહીં, એવું તો ઠંડા પણ તો ગાયબ થઈ તું પડી ગયો અભી યાર.
ઓ અરે
શું કરવાનું?
આપણો કપૂરજી, તારા રોટલા બીજા.
હા
પૈસા પૈસા છે ને હવે ક્યાં જાઉં? 10 રૂપિયા પડ્યા, પણ હવે એક કામ કરવું પડશે, જવું પડશે મારે હવે. પેલું પાઠું લઈ લેજો પડ્યું છે ત્યાં જવું. પેલો તો એડાની ચોરી કરી લઉં. બધા એમ પૂછે ને કે ચા જાય, એ જાવું નહીં, પણ પહેલી એડાની ચોરી કરી લેવી છે. વાપર્યો 200-300 રૂપિયા આવે ને તો બહુ થઈ જાય મારે તો પડો. જવા તો દે, શું થાય આગળ. અરે જવું, કોઈ પૂછે તો કહીશ કે ખેતર જવું, બીજે ક્યાં જાતો અડધી રાત.
હે ગટુજી, હે ગટુજી, બાજુ ભૂલ્યા તું.
એટલે બોલો ગોવાજી. એટલે આ બધું ખેતર જવું હોય.
બેહો બેહો બેહો, ચા બીજો મેકાવું.
ના બેહું નહીં.
એટલે ધોકા તો હારા લઈને જાઉં,
એટલે બે ભોંડ હોય એટલે બે ફાંસી જેવા કામ આવે મને.
યા
હે એટલે બે ભોંડ હોય ને એટલે હોરો ના ને ઠોસ વળે ને એકબીજા અડે એટલે ભોંય પડાઈ
પણ બે ભોંટ હોય એક તો હું હારો નેહરી જાય અમે.
એટલે હું ચા મેકાવું બીજો.
ગયો. સા નહીં પીવો, ઠંડા પણ હોય તો હાલો.
હા, પડે લઈ લે.
ઠંડા પાન તો વારે પતી ગયા હે.
તમારો
તમારા નસીબ નહીં હારા.
તમારા નસીબમાં ઠંડા પાન નહીં લાગતા.
તો હારું, તો હું શેતર બેતર જાઉં તો સુધી બેહું હોય તો બેહો.
કોણ હે ના
લાયક તા બી ઠંડા પણ મહેમાન આયા ખાઈ ગયું બધું.
એટલે આ અમારા ગામનો ગટુ હે.
લાગે પહેરવેશ મેં હારા માણસ, હોનાનો દોરો બોરો પહેરીએ,
ના, એમ તો માણા ગામમાં વ્યવસ્થિત માણા હે.
વ્યવસ્થિત
દોરો બોરો હોનાનો.
તો બે આવો
ગામમાં અમીર,
આપણે કોઈ ના જવું.
મહેમાન, બેહો બેહો.
ગામમાં અમીરમાં
એટલે ઘડીક વાતો
લે બે હું થોડો પણ મોડ થઈ જાય.
ગટુજી. હા તો
બેહો.
બે
ના ના બેહો તો મને એવું નહીં,
એટલે એમને એવું નહીં કે ખાટલો એવું કઈ નહીં, ગમે ત્યાં બેસી જાય તો.
ખાટલામાં નહીં મન પાડે તમે.
પણ યાર ના આવું લાગે, મોટા માણસ જેવો લાગે
હે
ના ના, અમારે યાર ગામનો હે ને
માણસ.
ગફુરજી, આ તો મારે નહીં ગયો, મારે બેટો હાથની હોનાની લપટી ને ગરમ દોરો ને પાકડી ને બાકડી, એમ તો વટ પડે હે.
હા વાત પડે પોચમ બેઠા જેવી.
હે
પોડિયા બીજા શું કપૂરજી?
મહેમાન ઉપર બેહો, ના સારું લાગે, ઉપર બેહો.
એટલે ના મારે તો ખાટલામાં બેહો ને એવા નહીં, પણ નેચે હારા કોક. મેં તમે ક્યાં ગામના તમે?
તારા કરતા બધી વસ્તુ હાઈ ફાઈ પ્યારી હે.
ઓય ચાંદીની લપટી, સોનાનો દોરો, ફેંટો ને બેંટો, આમ તો જો વટ પડે હે.
જો ચાંદીની લક્કી હે, હોનાનો દોરો હે, હે વટ પડે ને મહેમાન નો.
હા
હે
એટલે ગટુજી, શેતર બીજું જાવ શું?
હે માણસ એવો
હોવે શેતર જાઉં.
શું આવ્યું હે?
હા, કપા વાયો ને એડા હે થોડા.
કપા નાયડા એમ ને?
અને કહો એડામાં તો પાણી ફરી વળ્યું એટલે તો લેવાય નહીં, પણ હવે કાંટો મારતો એ બાજુ.
રઘુજી. હા.
હજુ આજે કોઈ રૂઘડાને ડાઘ પડવા ના દે.
નહીં પણ લાગે છે એવા મહેમાન.
એ તો લાગે જ છે એવા એટલે.
કામ તમે જુઓ તો વાત જ મેં એવું કામ છે એમનું.
ના ના, મહેમાન લાગે એવા આમ તો.
હજુ
વાત લાગે.
બેહો મહેમાન, ઉપર આવો, બેહો બેહો.
રૂઘડે ડાઘ ના પડે.
ના મહેમાન,
ઉપર બેહો ને.
અલ્યા ના સારું લાગે મહેમાન.
એટલે મહેમાન બેઠો એટલે નહીં બેઠો ને તો ઓ
વાડિયા બીજા શું ખેતર મેં?
તમે બહુ સારું પારું ના કેવરાવશો ને ભાટું તરત મારતા વાર નહીં કરતા.
ભોંડિયા હે.
ના ના, તો માણસ તો વ્યવસ્થિત.
ના મહેમાન ના એવું કાંઈ.
વ્યવસ્થિત છે પણ તમે બહુ એમને ઓલું કોને કે બેહો બેહો એટલે એમને પછી ગુસ્સો બહુ આવી જાય, ભાટું સોડતા વાર નહીં કરે.
ના ના, સારું ને કઈ વાંધો નહીં ને ભાઈ. હવે આ તો હવે મહેમાન હે.
આમાં ચા પગ દુખવાના પલંગ બેઠો હોય શું.
સારું તો જાઓ, બીજું જવું હોય બીજું શું તાણે.
એકદમ કઈ જોવું જોવું હોય તો.
મહેમાન બોલી છે
એટલે મહેમાન હગા હે અમારે.
એવું હે? હું તો મારે તો કે બે બોલે જ નહીં બીજું કેમ.
હોય. ના ના, આપણે મહેમાનને કઈ ના કહેવાય ને. હા, અમારે હગા હે, નજીકના હગા હે.
હા હા, એવું તો સારું, તો બેહારો સા પાણી કરો, હું જઉં તો.
તો ચા બીજા તો પી લીધા એમને.
એવું?
હો, ચા તો પીવડાવી લીધા એમને. ખાવાનું ગોઠવવું હે.
હા તો બરોબર, એટલે હું જઉં તો હવે.
હા તો જાઓ તમે, હેડો. હેડો તાણ. હા.
હા, શીતર બીતર હવે જાતા હું અને આટો મારતા હું, ભોંટ ભોંટ તો દેખ. લે તારી મહેમાન જ બાઈક લાયા લાગે 100%. કે રિક્ષા લાવે હે? ના ના, રિક્ષા તો ના લાવે મહેમાન, ખબર ખતરનાક હે, બાઈક જ લાવે હોય. જોવા તો દે, એમની જ છે ને. ના તો સ્ટિંગ લો કે લે ઉઠાવા તો દે. હા ને બારોબાર પથરા જેવું હે. કોકની વ્યવસ્થા થાય ને તો આપણે વ્યવસ્થા કરી જ નાખવી.
ઘરે જતા હું. શું કરતા છે બધા? ના ઘરે બેસું, ઘરે વાત કરશું. એટલે આ ગટુજી શું કરે? આ નક્કી કંઈક બાઈક ચોરતા લાગે છે. આમ તો ચોર તો હે જ આખા ગામનો.
લે.
એટલે એ હવે જો ગોદી લગતો જવા દો મને.
હા, એ ક્યાં કરશો? એટલે આને બધું સડી ગયું હોય. હા લ્યો, ડાયરેક્ટ થઈ ગયું. હવે ઉપડી જાય સારું. એક ભગવાન માતાજી કરીને તો ડાયરેક્ટ જ લે પડો લાંબો હે, બીજી વાત આને એ હાલ દેવું હે. 10-15 હજાર રૂપિયા ને તો બહુ કહેવાય. એટલે સારું. હે અરે કેમ આટલું બધું હે? કજત લાગે મને છે. હા હા હા, નહીં ને હરે કાતો લે તું દોરી જતો રહ્યો ને મને પેલો એકદમ મેર આવશે નહીં.
હા, મારું SK comedy હા.